તો ખાતર જો બધું ભરાઈ ગયું છે, આમ આટલું વધ્યું. બીજો ભાઈ આવશે હવે લેવા. અહીંયા મહેનત વધારી ગયો આપણી લોડરવાળા ભાઈ, કેમ કે નીચે બીજો ભીનો કાપ આવી ગયો ને એ બહુ નીકળી પડ્યો. તો વળી પાછું બધું કરવું પડશે, કેમ કે આ બધું ભેગું કરીને તે પછી બેહુના ડૂચો પડશે. આટલામાં ડૂચો પૂરો પડે એમ નથી, કેમ કે જગ્યા ઓછી થઈ જાય, ભેહું વધી જાય મારે બહુ બધાને. અત્યારે આપણે છે ને ભેહું બધી નાખી નાખી છે ઘરેથી. ભૂકો તો પડ્યો છે, ખાઈ ઓછી અત્યારે. ઘડી ખાઈ લીધું ને મને ભાઈ ગયું પછી ભાઈ હાલો ચક્કર મારી આવી. અડધીને ખાવું હોય પણ અડધી ખાવા દઈએ નહીં, એટલે બધી નાખી લીધી ભેગી. હાલો આગળ હાલો. આપણે આને ખાણ ચાલુ કરી દીધું જમનાને, બેને ચાલુ કર્યું છે, બે ફરી જાય ને તો પછી બીજી બે છે જે આગળ જાય છે બધાને. આપણે જાફરું પેયાર ઓરિજિનલ જાફરું છે ને, જમનાને આગળ જાય છે ને એ બંને વાછડિયું આગળવાળી એ બે પાડીઓને આપણે પછી ચાલુ કરશું, કેમ કે આને પછી બધીને ચાલુ કર્યું નથી. બે ફરી જશે ને તો બે એક ઓળકીને ચાલુ કરવાનું ખાણ ચાલુ કર્યું ને આપણે એક આને પાડીને કર્યું. હવે આ બે ફરીમાંથી એક એક ગમે એક ફરી જાય તો વળી બીજીને ચાલુ કરી દેવાનું, આને ખાણ એકને બંધ કરી દેવાનું. જોકે જમના તો થઈ જશે, હજી તો બે વર્ષની થઈ છે, એની ઉપાધિ નથી, ખડેલા ઘડીકમાં ન થાય. અત્યારે બધે અહીંયા હાંકી લીધા. નાગરાજ સામો વયો ગયો છે અંદર. આ બટકુડી લાગે નાનકડી છે અઢી વર્ષની. આ તો શું છે કે ઉનાળો ચાલુ થાય ને હવે, શિવરાત્રિ ગઈ એટલે ઉનાળો ચાલુ થાય, તડકો આવે થોડી થોડી ખાણ ચાલુ રાખે ને તડકા દઈએ એટલે સીધી હીટમાં આવી જાય. મને મુરાનો શોખ બહુ બીજદાન કરવા, પણ ઘડીકમાં જડે નહીં. આમાં મારે કરાવવું છું. આ ડૉક્ટર કોન્ટેક્ટ કરે પછી હોય કોણ દેશી ટાઈપ જેવા બાંગરિયા એવાને બીજદાન નાખે, પણ આપણે એવા કરાવવું નથી. એના કરતાં આપણો પાડો સારો છે, થઈ જાય તો વાંધો નહીં. તો એકમાં ધરાથી કરી છે ટ્રાય બનીમાં. હાલો રાધા હાલો.
આમાં આપણે એચએફનું કરાવશું, રિઝલ્ટ પડે કે ન પડે જોવું છે. ધંધો કરવો હોય તો દૂધ માટે દેશી ગાયમાં એચએફ કરો એટલે દેશી મિક્સ સારી આવે. ગીરમાં ના કરાવતા, ગીરમાં મિક્સ કરશો એટલે પછી ના ગીરી કહેવાય, ના જર્સી કહેવાય, ના દેશી કહેવાય, બધું એવું થઈ જાય. અને આમાં કરાવશું ને આપણે સફેદ કલર છે એટલે સામે સફેદ કલરનું ખૂટું હોય તો રિઝલ્ટ જોરદાર આવે, અથવા બ્લેક હોય તો બ્લેક આવે, એનું ખબર પડી જાય. હાલો આગળ હાલો રાધા, કેમ હા આ આપણી નાની છે પણ ખબર બધી પડે, તોફાની બહુ છે. તો આપણી બધી ભેહું જો અહીંયા રખડે છે નદીમાં, સામે ઘુમરો મારે ને પાછી આવતી રહી આમણી. હવે પાછી રખડતી રખડતી જવા દેવાની. આપણે આ તો અહીંયા ચડી જઈએ માથે ચરવા, તો કે થઈ સારું ગયું છે મોઢામાં આવે, પણ આ બધી આવી નહીં, ભાગી ગઈ ઓલી બાજુ. બે ચાર આવે તો બધી આવી જાય હમણાં. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે ભેહું છોડીને રખડે છે ને આપણે આ બગીચામાં ચક્કર મારવા આવ્યા. જો કે હવે કેરીયું થવા લાગી છે, જોરદાર થા છે. ને દૂધનું રિક્ષા જાય છે, કેમ કે આપણી ડેરી પહેલાં આવતું હતું રિક્ષા, બીજી ડેરીનું ભરે ગાડીમાં ચડાવવા, પણ ટાઈમ બદલી ગયો એટલે પાછો રિક્ષાવાળાને ટાઈમ બદલાવી નાખ્યો. બાકી ખાખડી આવી ગઈ છે બધે, જો જોરદાર થઈ ગઈ. કેમ કે પેલી ફેર આ આવ્યો હતો ને આંબો ત્યારનું છે, કેમ કે આમાં ફાલ વધારે હતો. હવે બીજામાં તો હવે ધીરે ધીરે લાગે દેખાય ઝીણી ઝીણી કર્યું. બાકી તો પાણી મસ્ત છે, મોટર ચાલુ કરે એટલી વાર છે બધું ભરાઈ જાય. તમને ખાણ પણ દેખાડી દઉં, જો કે ખાણ છે મસ્તીની. અને ચીકુ પણ એટલા આવી પડ્યા છે, ચીકુનો ઢગલો થઈ ગયો આ વખતે, કે આમાં આવતા નથી. ચીકુ મીઠા હદ પાર, ખાંડ ખાવી કે ચીકુ ખાવા બે હરખા છે, એવા મીઠા છે. ભાજી કાચા બધા પડ્યા ને એટલે ખાવા એમ છે નહીં, નીચે પડે તો જઈએ. પણ અહીંયા છે આપણે જે મોટર નાખેલી છે ખાણમાં, ને આ ખાણ આખી ભરી છે, કાચબા જનાવર હરપ બધા ભેગા.
આમાં બધા બધા જીવ છે, મગર સિવાય બધા રહીએ છે, માછલા એટલા છે. આપણી બધી ભેહું હવે એમાં ચક્કર મારો આવી ગઈ હતી, અમે ચક્કર મારી લીધી. અને બાકી હવે રખડતી રખડતી બધી આવે છે ને પાણીમાં બેઠી હતી ઘડીક વાર. હવે જાલ હાલતી થાય ઘર બાજુ, કેમ કે આમાં ચક્કર મારી લીધી. બપોર પાડવાની છે આપણે, ગમે અગિયાર વાગી જાય ને એટલે પછી વાંધો ન આવે, કેમ કે ઘરે કલાક દોઢ કલાક રખડી લઈએ ને પછી બંધાઈ જાય. પગ દુખશે ઘરે બાંધી દઈએ ને ચોમાસ તકલીફ પડે. આને આપણે જાફરીને ઘરે રાખવાનું કરે, પણ ઘરે રહીએ જ નહીં, ભાગી જ આવે ભેહુંમાં જ આવું. અત્યારે એ બધી ધીરે ધીરે હમણાં આવે રખડતી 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 બધી થાય અહીંયા ભેગી, પછી હાલતી. તો આપણા સબસ્ક્રાઈબર આવી ગયા છે ખાંડની ગુણી લેવા. અત્યારે બેઠા છે ઘડીક વાર મુરુભાઈ. તો આપણે જો ગાયો બધી અહીંયા ખાય છે ને, બે પાડ્યું ખાય, એક તો દોડવામાં જ છે ધ્યાન એની, બાકીની તો સામે નીચે બાજુ ચરે, ખાવું નથી. અહીંયા આવા ના દો, બધીને મારીને ખાવાનું છે એને. અહીંયા આવશે એટલે ગાયું ઉપર રાજ કરી લે, પણ આ પછી બોલે નહીં વધારે, આ પણ ગુસ્સો થઈ જાય, કેમ કે માર્યું હતું એક બેને હમણાં. જો આ સાઈડ હોજી ગઈ છે, આ જો પહેલાં જ પ્રભાવ દેખાડી દઈએ. હિંગડું હાલવી લીધું હતું, જરાક છેટા પડી એટલે સીધું મારીને ખાવાનું. જો કેવી ભાગી એવી, ભાગ ભાગ તું, તારે તો ખાવાનું નથી અહીંયા. કેમ કે આપણે મશીન ક્લીન કરવા મૂકવા ગયા હતા ડેરીનું, તો આને મારીને ખાઈ જ લઈએ બધી. જો આ મા દીકરીને શિકારી છે, હટે હટ, પાછી વર પાછી વર. પગમાં રસોડી થઈ ગઈ છે, હવે ગાંઠો થઈ ગયો. બાકી હવે નીણ નથી નાખી આજે, ભૂકાને ચાર ભારી કરી નાખી. તો કોમેન્ટ કરી નાખજો ને, ઘણા બધા છે ને જોતા નથી, બાજુમાં પોસ્ટર લગાડી દઈશ, તો થોડોક સપોર્ટ કરતા રહેજો. જય માતાજી ને જય શ્રી રામ બધાને. બધું છૂટ મૂકી દો ને તો પછી આ હાલત થાય, કેમ કે બધા એક હારે મંડાઈ જાય.
અત્યારે બધી જો આમણે પાણી પીવા ભરી ગયું નદીમાં. આ બધું ભૂકો ખાય. બધું જો બધું વારી લીધું, આ થોડુંક રહી ગયું છે. આ બધું પટાકો સાફ કરી બધું પાછું ઉકેડામાં જવા દીધું. કેમ કે બપોર ટાણે પછી ભેહું ચારીને આવ્યા તડકા તડકાના જ બધે બધું હાર્યું. કેમ કે દોઢક ટોલી જેવું હતું ખાતર, આમાં બધે ભેગું કર્યું અને બાકીનું આ રહી ગયું હતું, વધારે હતું. તો કે આ તો શું છે કે મોટું મોટું રહ્યું ને એટલે પછી ઉપડી જાય અને પાછા આવશે ખરો ભરવા. હવે કાલે આવે પરમદી આવે કંઈ નક્કી નથી. દોઢક ડમ્પર અહીંયા થઈ જાય ને અઢી જેવા ઉયાં થઈ જાય, ચાર થઈ જાય હજી.